Audio Jungle. Audio Jungle.
સુરતમાં ઘણા સમયથી આપઘાતની ઘટનાઓ બની રહી છે, ત્યારે ફરી આવી જ એક ઘટના સામે આવી છે. વાત એમ છે કે સુરતના રાંદેર રોડ બાપુનગર ખાતે એક રાજસ્થાની યુવાને ગળે ફાંસો ખાઈ આપઘાત કર્યો છે. ચાર મહિના પહેલા જ રોજગાર માટે સુરત આવેલા અને રાંદેર રોડ બાપુનગર ખાતે રહેતા રામચંદ નામનો યુવાન ચૂટક મજૂરી કરતો હતો. જોકે તેણે અચાનક જ રૂમમાં ગળે ફાંસો ખાઈ આપઘાત કરી લેતા ચકચાર મચી ગઈ છે. આ તો બનાવ લઈને રાંદેર પોલીસે અકસ્માત મોતનો ગુનો દાખલ કરી તપાસ હાથ ધરી છે.
મેરા નામ ફૈઝાન ખાન ઇરફાન ખાન પઠાણ હે. બાપુનગર બોરડી વિસ્તારમાં મારા રૂમ છે. ત્યાં ભાડું ફાંસી લીધેલી. બે મહિનાથી રહેતો હતો. રામચંદ્ર નામ છે, વીસ વર્ષ ઉંમર, નાકા પર કામ કરવા જાય મજૂરી.
તો કેવી રીતના કર્યું, કેટલા વાગે?
કાલે અઢી વાગે કર્યું બપોરે, ત્યાં ફાંસી લઈ લીધેલી બાથરૂમમાં.
કોઈ ટેન્શન, કોઈ
ટેન્શન વગેરે કંઈ જ નહીં હતું.
સુસાઇડ?
ના, કંઈ નથી.